કેન્દ્ર સરકાર દિલ્હી અને મહારાષ્ટ્રને ગેસનો પુરવઠો આપે છે, પણ ગુજરાતને આપતી નથી તેવી જાહેરાતના પગલે રાજ્યકક્ષાના પેટ્રોલિયમ મંત્રી આરપીએન સિંહે ગુજરાતની મુલાકાત લીધી હતી. આરપીએન સિંહે જણાવ્યું કે ગુજરાતને કેન્દ્ર તરફથી ગેસ આપવામાં આવતો નથી તેવી જાહેરાત આપીને ભ્રામક પ્રચાર કરવામાં આવે છે. અન્ય રાજ્યોની સરખામણીમાં ગુજરાતને સૌથી વધારે એપીએમ અને જનરલ ગેસ આપવામાં આવે છે. પેટ્રોલિયમ મંત્રીની જાહેરાત પ્રમાણે ગત વર્ષે દેશમાં સૌથી વધુ તેત્રીસ પોઈન્ટ બેતાલીસ ટકા ગેસ ગુજરાતને ફાળવવામાં આવ્યો હતો. ગુજરાત પછી ગેસ ફાળવણીમાં સોળ પોઈન્ટ જીરો ત્રણ ટકા સાથે મહારાષ્ટ્ર બીજા અને પંદર પોઈન્ટ ત્રાસી ટકા સાથે ઉત્તર પ્રદેશ ત્રીજા ક્રમે છે. ત્યારબાદ આંધ્રપ્રદેશને બાદ કરતા દેશના તમામ રાજ્યોને છ ટકા કરતા ઓછી ફાળવણી કરવામાં આવી છે. આ અંગે વિરોધ પક્ષના નેતા શક્તિસિંહ ગોહિલ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ પણ ગુજરાત સરકારની ટીકા કરી હતી.
जो आपको हाउस जो गैस मिलता है, गैस कनेक्शन, पाइप गैस मिलता है, घर के लिए जो गैस पाइपलाइन मिलता है, पचास फीसदी कनेक्शन सिर्फ गुजरात के अंतर्गत है। तो मैं आपको ये बताना चाहता हूं कि हमारी तेल कंपनियों ने, गेल ने गेल ने यहाँ लगभग चौदह सौ करोड़ रुपए अगले पाँच साल में खर्च करने का काम किया है, करने जा रही है।
અને લોકોને જો સસ્તો ગેસ આપવો હોય તો હાઈએસ્ટ વેટ લેવાય છે ગુજરાતમાં પંદર ટકા અને પેટ્રોલિયમ પ્રોડક્ટ ઉપર પચીસ ટકા પેટ્રોલ અને ડીઝલ ઉપર, એ પણ હિન્દુસ્તાનની અંદર સૌથી ઊંચામાં ઊંચો જે લેવાય છે એમાંનો એક છે. એ બંનેની અંદર વેટ ઘટાડે તો લોકોને એનાથી ફાયદો થશે.
કે મુંબઈને ગેસ, દિલ્હીને ગેસ અને ગુજરાતને થપ્પડ. મેં તપાસ કરાવી કે ભાઈ, આ પ્રકાશક વગરની જાહેરાત ગેરકાયદેસર કોની આવે છે? તો ચેનલના મિત્રોએ ઝેરોક્સ કોપી મોકલી કે આ તો ગુજરાતની સરકાર આના લાખો રૂપિયા ચૂકવે છે. પ્રજાના પૈસે જૂઠાણું ફેલાવીને ગુજરાતની જનતાને થપ્પડ.
ગુજરાતના પેટ્રોલિયમ મંત્રી સૌરભ પટેલ કેન્દ્રના મંત્રીની જાહેરાતને જુઠ્ઠાણું ગણાવે છે. સૌરભ પટેલનું કહેવું છે કે કેન્દ્રના મંત્રી ગુજરાતની પ્રજાને ખોટે માર્ગે દોરી રહ્યા છે. સસ્તા ગેસની ફાળવણી માત્ર કેન્દ્ર કરે છે, ગુજરાતને કોઈ સત્તા નથી. કેન્દ્ર સસ્તો ગેસ મુંબઈ અને દિલ્હીને આપે છે, તે અમદાવાદને નથી આપતી.
કે જે આ સસ્તો ગેસ છે એ સસ્તો ગેસ બોમ્બેને આપે છે, દિલ્હીને આપે છે, એ અમદાવાદને કેમ નથી આપતા? બંને મંત્રીશ્રીઓ સ્પષ્ટપણે એક જ જવાબ આપે કે બોમ્બે અને દિલ્હીને જે ભાવે ગેસ મળે છે એ ભાવે શું અમદાવાદની પ્રજાને આપવા તૈયાર છે કે નહીં? આનો જવાબ ગુજરાતની પ્રજા માંગે છે.
શક્તિસિંહ ગોહિલે રાજ્ય સરકાર સામે આક્ષેપ કરતા કહ્યું છે કે ગુજરાત સરકાર કેન્દ્ર સરકાર પાસેથી મળતો સસ્તો ગેસ પ્રજાને આપવાને બદલે અદાણી અને ઉદ્યોગોને આપે છે તથા ઉદ્યોગો માટે વિદેશમાંથી આયાત થતો ગેસ પ્રજાને આપે છે, જેથી ગુજરાતને ગેસ મોંઘો પડે છે. કોંગ્રેસ આ મુદ્દાને આગામી ચૂંટણીમાં પ્રજા વચ્ચે લઈ જવા માંગે છે. કેમેરામેન યુવરાજ લીલા સાથે દીપેન પઢિયાર, વીટીવી, અમદાવાદ.